નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભારતી પરમાર અને તમે જોઈ રહ્યા છો Kalam Sangharsh News. હવે આપણે મહત્વપૂર્ણ સમાચાર વિશે જોઈએ.
દાણીલીમડા પોલીસ સ્ટેશન ખાતે થયેલ ખૂનના ગુન્હાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ ૨૩/૦૪/૨૦૨૪ ના રોજ દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ખૂનના ગુન્હાના આરોપીને ત્વરિત શોધી કાઢવા અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિક પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એલ. સાલુકે ના ટીમના પોલીસ એ.કે. પઠાણ તથા સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીને શોધવામાં કાર્યરત હતા. સદરી આરોપીની પૂછપરછ કરતા હકીકત જાણવા મળેલ કે ગઈ તારીખ ૨૩/૦૪/૨૦૨૪ના સાંજના સમયે પોતે દાણીલીમડા બિસ્મિલ્લા હોટલની પાછળ વહાબ મસ્જિદની સામે બોમ્બે હોટલ ખાતે પહોંચેલ તે વખતે ઝુબેર ઉર્ફે કસાઈ અબ્દુલ રશીદ સાથે ઝઘડો થતા પોતાની પાસે રહેલ ચપ્પા વડે ગળાના ભાગે તેમજ છાતીના ભાગે તેમજ હાથના ભાગે ઈજાઓ કરી નાશી ગયેલ હોવાની કબૂલાત કરેલ. આમ સદરી આરોપી વિરુદ્ધમાં.